CPR એટલે કે મુખથી આપવા પડે, એ આપવાના છે, બરોબર? ત્રીજું છે શોકની સારવાર. વ્યક્તિને સુવડાવવામાં ફાવે તે રીતે સુવાડી પગ ઉપાડો, જો ઈજા ન હોય, અને ગરમ રાખો, એને ગરમાવો આપવાનો આ રીતે કરી. ત્રીજું છે ઘાવની સારવાર. ઘાવ સાફ કરો અને સેનિટરી કપડાથી ઢાંકો, જેથી સંક્રમણ ન થાય. લોહી નીકળ્યું હોય તો એને સાફ કરીને ઓલું રાખવાનું છે, જેથી કરીને એનો ચેપ ના લાગે એમ. ત્રીજું છે બળતરાની સારવાર, એટલે કે દાઝ્યા હોય કોઈ તો ઠંડા પાણીથી બળતરાને ઠંડક આપો, બરફથી નહીં, ખાલી ઠંડા સાદા પાણીથી. કોઈ બરફ રાખીને એને સારવાર નહીં આપવાની. બીજું કે હાડકાં તૂટી જવાના કારણે સંભાળ્યું. હાડકાં તૂટી ગયા હોય તો આપણે કોઈ ખપાટ કે જૂના લાકડાનું હોય એને લગાવી અને આપણી રીતે પાટો કરી અને એનું બને એટલું ઓછું હલનચલન થાય એ મુજબ એને સારવાર આપવી. અને માથા અને પીઠની ઈજાઓ, વ્યક્તિને બહુ હલાવવો નહીં જો માથામાં અને પીઠમાં ઈજા થઈ હોય ને તો, જેથી કરીને એને સહારો આપીને સ્થિર એકદમ રાખવો, વધારે પડતું એનું બહુ હલનચલન ના થાય એ રીતને એને સારવાર આપવી. આંખની ઈજા, જો આંખે કોઈ ઈજા થઈ હોય તો એને રૂમાલ કે સાદા સારા કપડાથી ઢાંકી દેવી અને બને એમ જલ્દી એને સારવાર મળે તો તાત્કાલિક એને રિફર કરો હોસ્પિટલ લઈ જવા માટે. અને દર્દ નિવારણ, જો જરૂરી હોય તો દુખાવા માટે દવા આપો મર્યાદિત પ્રમાણમાં, અને ના ખ્યાલ આવે તો તાત્કાલિક આપણે બને એટલી ઝડપી 108માં કોલ કરવાનો, જેથી કરીને દર્દીને સલામત રીતે ખસેડવા માટેની તૈયારી થઈ શકે. બને એટલો દર્દીને હવા ઉજાસ મળે એ રીતે આપણે તૈયારી કરવાની અને 108નો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવાનો.